નમસ્કાર ખેડૂત ભાઈઓ, Chamunda Agro Seeds and Fertilizer ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌપ્રથમ વિડીયોની નીચે દર્શાવેલ લાલ કલરના બટન પર ક્લિક કરી બેલ આઇકોન પર ક્લિક કરવા નમ્ર વિનંતી. આજે આપણે ચણાના પાકમાં નીંદામણ નાશક દવા વિશેની માહિતી આપશું, જે પીઆઈ કંપનીએ નવીનતમ દવા ઇલાઇટ નામનું સંશોધન કરેલ છે, જેનું ટેકનિકલ નામ છે ટોપરામેઝોન 336 જીએલએસસી. જે આ દવા ઇલાઇટ રહી તે પહોળા પાન અને પટ્ટી પાન બંને દવા, બંને નિંદામણ નાશક કવર કરશે. તો જેનો ઉપયોગ કેવી રીતે કરવો એની માહિતી આપશું. જેમાં મેઇન દવા આ નાની ડબ્બી રહી છે. પહેલા તો 10 લીટર પાણી લઈ અને આ ડબ્બીને વ્યવસ્થિત ઓગાળી નાખવી. ત્યારબાદ ભેગું રાઈટ નાવ આઉટરાઇટ ભેળવી અને વ્યવસ્થિત મિક્સ કરી નાખવું અને 10 પંપનો ડોઝ બનાવવો અને એનો 2.5 વીઘામાં ઉપયોગ કરવો. ઉપયોગ એવી રીતે કરવાનો કે આજે પાણી આપી દેવાનું અને બીજા દિવસે જ આનો સ્પ્રે કરવો, એટલે જેટલો ભેજ હશે એટલું કામ સારું આપશે. ત્યારબાદ 2થી 3 દિવસ જવા દઈ અને 19-19 અથવા સારા હોર્મોન્સની સારી કંપનીની દવાનો ઉપયોગ કરવો, જેથી ચણ્યા થોડા ઘણા પીળા પડવાનો પ્રશ્ન હોય તે રિકવર થઈ જશે. આભાર.